તટસ્થ સંખ્યા એટલે એવી સંખ્યા કે જેને ઉમેરવાથી જવાબમાં કાંઈ ફેર ન પડે. માની લો કે પાંચ છે, એમાં હું જીરો ઉમેરું તો જવાબ કેટલો આવ્યો? પાંચ. અથવા પાંચમાંથી જીરો બાદ કરું તો એ કેટલા આવ્યા? પાંચ. પાંચને હું જીરો વડે ગુણું તો જવાબ જીરો થઈ જાય. તો આ ફેર પડ્યો, અહીંયા કોઈ ફેર પડતો નથી. તો જે સંખ્યા ઉમેરવાથી જવાબમાં કોઈ ફેર ન પડે તો તે સંખ્યા તે ક્રિયાની તટસ્થ કહેવાય. એ જ વસ્તુ હું પાંચ વત્તા એક કરું તો જવાબ છ થઈ જાય, પણ પાંચ ગુણ્યા એક કરું તો જવાબ પાંચ જ રહે. મતલબ કે સરવાળા બાદબાકીમાં જીરો ઉમેરવાથી કે બાદ કરવાથી જવાબમાં કંઈ ફેર ન પડે તો સરવાળા બાદબાકી માટે તટસ્થ સંખ્યા જીરો કહેવાય. એમ ગુણાકાર ને ભાગાકારમાં એક વડે ગુણવાથી કે ભાગવાથી જવાબમાં કંઈ ફેર ન પડે એટલે એને તટસ્થ સંખ્યા કહેવાય ગુણાકાર ભાગાકારની. બસ આટલું છે. જે સંખ્યા ઉમેરવાથી જવાબમાં કંઈ ફેર ન પડે તો તે સંખ્યાને તે ક્રિયાની તટસ્થ સંખ્યા કહેવાય છે.
ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.